હેલો ફ્રેન્ડ્સ, ફક્ત એક ગ્લાસ ઉકળતા દૂધની અંદર કાચું નાળિયેર નાખી અને બજારમાં મળતી મોંઘી મીઠાઈ તમે એક વખત ઘરે બનાવી લેશો ને તો બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો, એટલી બધી ટેસ્ટી અને સસ્તી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા કાચા નાળિયેરની એકદમ નવી મીઠાઈ બનાવવા માટે મેં એક કાચું નાળિયેર લીધેલું છે અને આજે એની ચોટલીનો ભાગ છે એને આપણે હટાવી દઈશું અને એકદમ સરસ એવું આપણે એને ચોખ્ખું કરી લેવાનું છે, જેથી કરીને આપણે ટોપરું કાઢીએ તો એ છે એ કચરાવાળું ના બગડે. તો તમે કદાચ એવું કહેશો કે બેન, નાળિયેરમાંથી ચોટલી ના કઢાય, પણ આ કોઈ જ ભગવાનને ધરાવેલું શ્રીફળ નથી, એટલા માટે આમાંથી ચોટલી કાઢી નાખીએ તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે મિત્રો. અને ત્યાર પછી જો આ જે શ્રીફળ છે એની અંદર ત્રણ હોલ આપેલા હોય છે, એમાંથી એક હોલ છે એ એકદમ પોચો અને સોફ્ટ ભાગ હોય છે. તો આ રીતે આપણે કોઈ પણ એક સળિયો લેવાનો છે અને આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ ભાગ છે એ એકદમ સોફ્ટ છે. તો આ રીતે આપણે સળિયો ઘુસાવી દઈશું અને નાળિયેરમાં રહેલું પાણી છે એને આપણે બહાર કાઢી લેવાનું છે. અને પછી હું તમને આ જે નાળિયેર છે એમાંથી આખે આખું ટોપરું કેવી રીતે બહાર કાઢવું ને એની પણ એક મસ્ત મજાની ટિપ્સ આપવાની છું. તો સૌથી પહેલાં આ રીતે હોલ કરી અને બધું પાણી છે, મતલબ કે નાળિયેરમાં રહેલું પાણી છે એને આપણે કાઢી લેશું. તો અહીંયા આપણે એક ગ્લાસ લેવાનો છે અને ગ્લાસની ઉપર આ રીતે આપણે નાળિયેરને રાખી દઈશું અને થોડી વાર આમનામ જ એને પડ્યું રહેવા દેશું ને એટલે બધું પાણી છે એ નીકળી જશે. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે શ્રીફળમાંથી બધું પાણી નીકળી ગયું છે અને શ્રીફળ આપણું એકદમ ખાલી થઈ ગયું છે. અને હવે જુઓ, ત્યાર પછી શું કરવાનું છે કે આ જે સળિયો છે એને આપણે આ રીતે પોરવી દઈશું. જો આ રીતે આપણે હાથ બિલકુલ નથી અડાડવાનો અને શ્રીફળને આ રીતે આપણે સળિયાથી ઊંચું કરવાનું છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે અને હવે હાઈ કરી દઈશું અને ત્યાર પછી જો આજે નાળિયેર છે એને આપણે ગેસ ઉપર રાખી દેવાનું છે. અને હવે જુઓ, ગેસની ફ્લેમ છે એ મેં હાઈ કરી દીધેલી છે અને આ રીતે આપણે સળિયાની મદદથી બધી બાજુ ફેરવતા જઈશું અને આ જે શ્રીફળ છે એને આપણે શેકી લેવાનું છે. તો તમે આ રીતે શેકશો એટલે આજે એની ઉપરનો કડક ભાગ છે એ તૂટી જશે, મતલબ કે ફાટી જશે અને જે ટોપરાનો ભાગ છે એ અંદર જ રહી જશે અને આખે આખો બહાર આવશે મિત્રો. તો તમારે આ રીતે ક્યારેક મીઠાઈ બનાવવાની થાય અને આખે આખા શ્રીફળમાંથી ટોપરું બહાર કાઢવું હોય તો તમે આ ટિપ્સ ચોક્કસથી અપનાવજો, ખૂબ જ સરસ છે અને ફટાફટ નીકળી પણ જાય છે અને આપણું જે ટોપરું છે એ જરા પણ કચરાવાળું બગડતું નથી. અને હા, તમે એક વાત ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ રીતે ગેસ ઉપર ટોપરાને શેકો ત્યારે એની અંદરથી પાણી આપણે કાઢી લેવાનું છે. જો પાણી નહીં કાઢો ને તો નાળિયેરની અંદર એર ભરાશે અને ફાટવા કરશે, તો એટલા માટે આપણે છે હોલ કરી લેવાનો છે અને પાણી બધું આપણે બહાર કાઢી લેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે જો આ નાળિયેરની અંદર આ રીતની તિરાડો થવા લાગેલી છે, તો એવી રીતે આખા નાળિયેરની અંદર તિરાડો થઈ જશે અને આખે આખું ટોપરું બહાર આવી જશે. તમે જોઈ શકો છો. જો તો અહીંયા જુઓ, આપણું નાળિયેર એકદમ સરસ એવું શેકાઈ ગયું છે.
અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ જે નાળિયેર છે એને આપણે ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થાય પછી આપણે એની જે ઉપરનો કડક ભાગ છે એને કાઢી લેશું. તો અહીંયા આ નાળિયેરને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને થોડી વાર માટે એને ઠંડુ કરી લેશું. અને આ રીતે કોઈ આપણે કપડાથી અથવા ટીશ્યુ પેપરથી એને ટચ કરવાનું છે, ગરમ ન લાગે ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે જુઓ, આપણું નાળિયેર એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા આપણે કપડાથી અથવા ટીશ્યુ પેપરથી એને લેવાનું છે, જેથી કરીને હાથ પણ કાળો ના થાય. અને ત્યાર પછી આ રીતનું આપણે ભારે કોઈ પણ વસ્તુ લેવાની છે અને આ રીતે આપણે એની ઉપરનો કડક ભાગ છે એને કાઢી લેશું. તો અહીંયા જુઓ, મેં એકદમ સરસ એવું પોચું પાડી દીધું છે. જો તમે જોઈ શકો છો કે ઉપરથી કડક ભાગ આસાનીથી નીકળી જાય છે મિત્રો. જો, અને આ બ્રાઉન ભાગ છે ને એ પણ શેકાયા પછી સાથે જ નીકળી જાય છે. કોઈ કોઈ રહી જાય એને આપણે કાઢવું હોય તો કાઢવાનો, નહીંતર રહેવા દેવાનો. તો જોઈ શકો છો તમે કે કેટલું આસાનીથી આપણું ટોપરું છે એ નીકળી ગયું છે. અને જો આ કાસલા છે એ પણ એકદમ સરસ રીતે નીકળી ગયા છે. જો, તો બસ હવે આને આપણે ધોઈ લેશું અને નાના નાના પીસીસ કરી લેશું. તો અહીંયા જો ટોપરાને મેં એકદમ સરસ એવું ચોખ્ખું કરી લીધેલું છે. જો એકદમ સફેદ દૂધ જેવું દેખાય છે. અને ત્યાર પછી આ રીતે આપણે નાના નાના પીસીસ કરી લેવાના છે. તો અત્યારે મેં આને શેક્યા પછી એકદમ પોચું રૂ જેવું થઈ ગયું છે, જરા પણ કડક નથી. તમે જોઈ શકો છો કે આસાનીથી આના પીસીસ થઈ જાય છે. તો બને એટલા આના નાના પીસીસ કરવાના છે. તો હવે જુઓ મિત્રો, તમારી પાસે લીલું નાળિયેર ન હોય ને તો તમે સૂકા ટોપરાનું છીણનો પણ ઉપયોગ કરી શકો છો. પણ આ રીતે તમે ફ્રેશ કોકોનટ હોય એનો ઉપયોગ કરશો ને એટલે તમારી મીઠાઈ છે એ એકદમ મસ્ત ટેસ્ટી બનીને તૈયાર થશે મિત્રો. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે તાજા ટોપરાની મીઠાઈ બનાવી છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારો વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો અહીંયા જો ટોપરાના મેં એકદમ નાના નાના ટુકડા કરી લીધેલા છે અને હવે આપણે આને મિક્સરમાં નાખી અને પીસી લેવાનું છે. તો તમને કદાચ એવું થતું હશે કે તો ટુકડા કરવાનું શું કારણ છે, પણ આ રીતે તમે ટુકડા કરી અને પછી પીસશો ને એટલે એકદમ સરસ એવું પીસાઈ જશે, નહીંતર તમારે થોડા આખા ટુકડા રહી જશે અને વાર પણ લાગશે. તો આ રીતે તમે નાના નાના ટુકડા કરી એને પીસી લેજો. તો બસ હવે આને આપણે પીસી લેવાનું છે. તો અહીંયા જુઓ, ટોપરાને મેં એકદમ સરસ રીતે પીસી લીધેલું છે. બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં જાડા તળિયાવાળી ગેસ ઉપર એક કઢાઈ રાખી દીધી છે અને ત્યાર પછી અહીંયા મેં એક શક્તિ દૂધની થેલી લીધેલી છે. તમારા ઘરમાં જે પણ દૂધ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. જો તમારા ઘરમાં ફૂલ ફેટ દૂધ હોય તો તમે એ પણ લઈ શકો છો.
તો અત્યારે આપણે ફક્ત પાંચસો ગ્રામ દૂધ અને એક નાળિયેરમાંથી એક કિલો મીઠાઈ બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. એ રીતે તમે ક્યારેય પણ નહીં બનાવી હોય અને એટલી બધી ક્રીમી અને મજેદાર આ મીઠાઈ બનીને તૈયાર થવાની છે. તહેવારોમાં આ મીઠાઈ ખાવાની તમને બધાને ખૂબ જ મજા આવવાની છે. તો બસ આ રીતે આપણે દૂધ એડ કર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને દૂધને આપણે એકદમ સરસ એવું ઉકળી જવા દેવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો બસ આ રીતે આપણે દૂધને ઉકાળી લેવાનું છે. તો હવે જુઓ, દૂધ જ્યારે આ રીતનું ગરમ થાય ત્યારે જ આપણે એની અંદર ખાંડ એડ કરી દેવાની છે. તો અત્યારે મેં અડધો કપ જેટલી ખાંડ લીધેલી છે, કારણ કે આપણે દૂધ અને ટોપરા પ્રમાણે ખાંડ લેવાની છે. તો ઉમેરી દેશું. તો આ રીતે તમે દૂધ ઉકળ્યા પછી તરત જ ખાંડ ઉમેરી દેશો ને એટલે તમ તમારી જે મલાઈ છે ને એ એકદમ ક્રીમી એવી બનીને રેડી થશે મિત્રો. તો બસ આપણે હલાવી એને ખાંડ આપણે સરસ રીતે ઓગાળી લેશું. તો હવે જુઓ, દૂધને આ રીતે આપણે બધી બાજુ ફરતે ફરતેથી હલાવતા જવાનું છે અને આ રીતે જે મલાઈ છે એ આજુબાજુમાં ચોંટી જાય એને પણ આપણે સ્પેચ્યુલાની મદદથી ઉખાડી લેશું. અને જો આ મીઠાઈને તમે ગોળમાં બનાવવા માંગતા હોય ને તો તમે ગોળમાં પણ બનાવી શકો છો, પણ ખાંડમાં થોડી વધારે ટેસ્ટ એવી લાગે છે. પણ જો તમે ખાંડ ખાવાનું પસંદ ન કરતા હોય તો તમે એની જગ્યાએ સાકર પણ એડ કરી શકો છો. તો મિત્રો, આ મીઠાઈમાં કોઈ પણ ઝંઝટ નથી, ન તો ચાસણી લેવાની છે કે ન તો માવો બનાવવાનો છે. ફટાફટ આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે મિત્રો. એક વખત તમે બનાવશો એટલે વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે ઘરમાં બધાય. તો જુઓ મિત્રો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ ઉકળ્યા પછી આ રીતે એની ક્વોન્ટિટીનું અડધું થઈ ગયું છે અને એકદમ માવેદાર મતલબ કે મલાઈદાર બની અને તૈયાર થઈ ગયું છે. તો બસ આ રીતનું થાય ને ત્યાર પછી અહીંયા જે આપણે ટોપરું મિક્સરમાં કાઢેલું છે એ પણ એમ કે ઉમેરી દેવાનું છે. હલાવી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આને આપણે થોડી વાર થવા દેવાનું છે, એટલે ટોપરું છે એકદમ સરસ એવું સેટ થઈ જાય. તો મિત્રો, આ મીઠાઈ તમે એક વખત આવી રીતે બનાવશો ને તો એકદમ સફેદ દૂધ જેવી અને ખૂબ જ સરસ ટેસ્ટ એવી બનીને તૈયાર થશે મિત્રો. તમે જોઈ શકો છો કે મેં માત્ર પાંચસો ગ્રામ દૂધ અને એક ટોપરામાંથી આટલી બધી મીઠાઈ બનીને તૈયાર થઈ છે મિત્રો. જો તહેવારોમાં આ રીતની મીઠાઈ તમે બનાવવા માંગતા હોય તો આ વિડીયો એક વખત ચોક્કસથી તમે જોઈ લેજો. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા ફ્લેવર માટે આપણે થોડો ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. હલાવીને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેશું, જેથી કરીને ઇલાયચીનો ફ્લેવર છે એ મીઠાઈમાં ચડી જાય. તો છે ને મિત્રો, એકદમ ઇઝી રેસિપી. ન તો આમાં આપણે માવાનો ઉપયોગ કરેલો છે કે ન તો ચાસણી લેવી, ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. જો તમારા ઘરમાં ટોપરું અવેલેબલ પડેલું હોય, મતલબ કે ટોપરાનું છીણ અવેલેબલ હોય તો પણ તમે આ મીઠાઈ ફટાફટ બનાવી શકો છો. પણ મારે તમને વિડીયોમાં પ્રોપર બનાવવાનું હતું એટલે આ વિડીયો લાંબો થઈ ગયો, બાકી મીઠાઈ ફટાફટ બની જાય છે. તો હવે જુઓ, મીઠાઈની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી થીક થઈ ગઈ છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મીઠાઈને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. કાઢી લઈએ.
તો હવે જુઓ, આ મીઠાઈ એકદમ શાઇની બને ને એના માટે અહીંયા મેં એક પાવડું જેટલું ઘી લીધેલું છે. તો ઘી આપણે થોડું ઉપર નાખી દઈશું અને ત્યાર પછી જો આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી એકદમ સરસ રીતે સેટ કરી દઈશું. તો હવે જુઓ, સ્પેચ્યુલા સાથે જરા પણ મીઠાઈ ચોંટતી નથી અને એકદમ પરફેક્ટ એવી સેટ પણ થઈ જશે. તો આનો થર આપણે એકદમ સરસ એવો સરખો કરી લેશું. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી મસ્ત મજાની આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. જે દાંત વગરના હશે ને એ પણ આ મીઠાઈ આસાનીથી ચાવી શકે છે. તો જુઓ, અહીંયા આપણી મીઠાઈ એકદમ સરસ એવી સેટ થઈ ગઈ છે. આને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તો બસ આને આપણે થોડી વાર, મતલબ કે અડધો કલાક જેવો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને એકદમ સરસ એવી ઠંડી થઈ જાય એટલે પીસીસ આના સરસ એવા પડશે. મિત્રો, અહીંયા આપણી મીઠાઈ એકદમ પરફેક્ટ એવી સેટ થઈ ગઈ છે. તો આ રીતે મેં થોડી ચાકુથી ચેક કરી લીધેલું છે, તો પીસીસ એકદમ સરસ એવા પડે છે. તો આ રીતે આપણે હવે મનગમતા પીસીસ કરી લેશું. જો તમારે અહીંયા લાડુ કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો અને જો તમે Ganeshchaturthispecial આ મીઠાઈ બનાવતા હોય ને તો તમે આના મોદક પણ બનાવી શકો છો. જો કેટલા સરસ પીસીસ પડી જાય છે. તો હવે જો હું તમને મીઠાઈમાંથી એક પીસ કાઢીને પણ બતાવી દઉં તો એકદમ સરસ એવા પરફેક્ટ પીસીસ પડ્યા છે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મીઠાઈ બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. અને જો તમે મારો વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. Thank you.